સતત ત્રીજી ટર્મનું પહેલું બજેટ માનનીય પ્રધાનમંત્રી આદરણીય modi સાહેબના નેતૃત્વમાં દેશના નાણામંત્રી નિર્મલા સીતારામનજીએ જે રજૂ કર્યું છે તે સંદર્ભે આજે ભરૂચના સૌ સામાજિક આગેવાનો, અલગ અલગ ચેમ્બર્સના આગેવાનો, પ્રતિષ્ઠિત આગેવાનો સૌની સાથે આ બજેટની ચર્ચા માટેનો આજનો આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લાના અધ્યક્ષ અમારા મારુતિસિંહભાઈ, લોક લોકપ્રિય ધારાસભ્ય એવા રમેશભાઈ, અમારા સ્વામીજી અને સૌ આગેવાનોની ઉપસ્થિતિમાં આજે ભરૂચના નગરજનો સાથે સર્વાંગીણ વિકાસને કેન્દ્રમાં રાખીને જે સર્વસ્પર્શીય બજેટ રજૂ કરવામાં આવ્યું છે તે વિષય આજે મૂકવાના છે. આપણે સૌ જાણીએ છીએ કે ઇતિહાસમાં જ્યારે બે હજાર ચૌદની અંદર માનનીય પ્રધાનમંત્રી modi સાહેબ દેશના પ્રધાનમંત્રી બન્યા ત્યારના બજેટની સાઇઝ જે હતી એ અરાઉન્ડ પંદર લાખ કરોડની આસપાસની હતી, જે આજે અડતાલીસ લાખ કરોડ સુધી પહોંચી છે. આજે ગ્રોથ જે જે છે એ નવમા નંબરની ઇકોનોમીમાંથી પાંચમા નંબરની ઇકોનોમી આજે ભારતની અર્થવ્યવસ્થા પહોંચી છે અને આગામી દિવસમાં જ્યારે ત્રીજા નંબરની અર્થવ્યવસ્થા માટેનો સ્વપ્ન લઈને દરેકે દરેક ભારતીય પ્રધાનમંત્રી modi સાહેબ નેતૃત્વમાં કામ કરી રહ્યા છે, ત્યારે સમગ્ર વિશ્વમાં ભારત માત્ર એક એવો દેશ છે કે જે વેલફેર, સોશિયલ વેલફેરનું પણ કામ કરે છે અને ડેવલપમેન્ટના પણ નવા નવા આયામો સર કરી રહ્યું છે. હું અત્યારે જ અહીંયા વડોદરાથી અહીંયા પહોંચ્યો. આ નવો એક્સપ્રેસ વે મેં જોયો, જે વડોદરાથી ભરૂચ પહોંચતા પહેલાં ભૂતકાળમાં અઢી ત્રણ કલાક થતા હતા. આજે આ જ એક્સપ્રેસ વેને કારણે એ ચાલીસ મિનિટની અંદર વડોદરાથી અહીંયા પહોંચી શકાય છે. સમયનો સદુપયોગ, ઈંધણનો સદુપયોગ, ઉત્તમ કક્ષાનું વર્લ્ડ ક્લાસ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું નિર્માણ માનનીય modi સાહેબનું કલ્પના છે કે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત ગરીબોને ઘર આપવાનું હોય કે સિનિયર સિટીઝન, દરેકે દરેક સિનિયર સિટીઝન આયુષ્યમાન ભારતનું કાર્ડ અંતર્ગત આરોગ્ય કવચ પૂરું પાડવાનું હોય, દરેકે દરેક ઘરને વીજળી પૂરી પાડવા માટે થઈને પ્રધાનમંત્રીની સ્પેશિયલ યોજના અંતર્ગત એ રૂફટોપ સોલર પ્લાન્ટ આપવાનું હોય, ગેસનો બોટલ આપવાનું હોય, આ બધી જ વેલફેર સ્કીમોને સાથે રાખીને પણ ઉત્તમ ઇન્ફ્રાસ્ટ્રક્ચર નિર્માણ કરવાના ધ્યેય સાથે જે આ બજેટ રજૂ કરવામાં આવ્યું છે, એ બજેટને આવકારવા માટે, એ બજેટની માહિતી માટે આજે ભરૂચના લોકોને મળવા માટે હું આવ્યો છું. સમગ્ર વિશ્વમાં માત્ર ભારત એક એવો દેશ છે કે જેનું જીડીપી ગ્રોથ જે છે એ ઇન્ફ્લેશન કરતાં વધારે છે અને એટલા જ માટે આપણને ગૌરવ થાય કે માનનીય modi સાહેબ નેતૃત્વમાં દેશ એ પ્રગતિના નવા સોપાનો સર કરી રહ્યો છે. આ વિગત સૌની સમક્ષ મૂકવા માટે અહીંયા ઉપસ્થિત થયો છું.